સાબરકાંઠા જિલ્લાની અંદર એટીએસ ચાર્ટડ હેઠળ જે કંઈ પણ એનો ચાર્ટર મુજબના ગુનાઓ છે તેનું વધુમાં વધુ ગુના દાખલ કરવા માટે થઈને ડીજીપી શ્રી વિકાસ સાયસર અને આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર દ્વારા સૂચના આપવામાં આવેલ હોય તે સૂચના અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની એસઓજી દ્વારા ઉશીના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાખિયા ગામ ખાતેથી એક આખું ગાંજાનું ખેતર પકડી પાડવામાં આવેલ છે જેનો ટોટલ પાંચસો અઠ્ઠાવન જેટલા છોડ છે જેનું કુલ વજન બસો ને છવ્વીસ કિલો જેટલું થાય છે અને એક કરોડ તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ ટોટલ કબજે કરવામાં આવેલો છે આ જે આખે ગાંજાનું ખેતરનું જેણે વાવેતર કરેલું હતું તે હમથાભાઈ ધર્માભાઈ ડાભી છે જે આ લાખિયા ગામના રહેવાસી છે અને તેના દ્વારા આ ગાંજાના છોડ જે છે એને પછી સૂકવીને આગળ પ્રોસેસ કરી અને લોકોને વેચવાનું આખે આખું આ ગુનોહિત એક આખે આખું કૌભાંડ કરવામાં આવેલું છે તે નાર્કોટિક્સની સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તપાસ ખેરોજ પીઆઈ દ્વારા હાથ ધરવામાં છે અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં છેલ્લા એક વર્ષથી એણે વાવેતર કરેલું એવું એને આપણને કહેલું છે પરંતુ આ બાબતે વધુ સઘન પૂછપરછ આજુબાજુના ગામોમાં પણ શરૂ છે અને ભૂતકાળમાં પણ ક્યારે એને આ પ્રકારનું વાવેતર કરેલું છે કે કેમ અને જો કરેલું હોય તો કોને એટલે વેચતો તો એ બાબતની તપાસ હાથ ધરવામાં આવે છે અત્યાર સુધી તો એને નથી કરી પરંતુ આગળ તપાસમાં એ ક્લેરિટી આવી જશે